જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે રવાનો શીરો એટલે સૂજીનો શીરો સિદ્ધ કરવાનું છે, જેના માટે એક નાની કટોરીનો માપ લીધો, કારણ કે સૂજીનો શીરો માપમાં ડબલ થઈ જાય છે. તો અહીં એક નાની કટોરી સૂજી લીધી છે અને સામે આપણે અત્યારે એક કટોરી ઘી પધરાવ્યું છે. તો એને છે ને ધીમા ગેસે જ આપણે શેકવાનું છે, લાલ નથી કરવાનું સોજીને. તો વૈષ્ણવ, ખૂબ સુંદર અને સરળ છે આ. આપણે શ્રી પ્રભુને ઇન્સ્ટન્ટ આ સામગ્રી સિદ્ધ કરીને ધરાવી શકીએ છીએ. તો વૈષ્ણવ, આમાં કેવી રીતે છે કે સોજીની શીરો તરત જ સિદ્ધ થઈ જાય છે, તો સોજીની બરફી બી ખૂબ સુંદર થાય છે, સોજીનો અમૃત પાક બી સુંદર થાય છે. તો એને છે ને ધીમા ગેસે જ આપણે શેકીએ તો છે ને રંગ એનો ના બદલાય. તો આમાં છે ને થોડું ઘીનું માપ વધારે રાખવું પડે, ઘીનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું. તો અત્યારે મેં એક કટોરી ઘીનો ઉપયોગ કર્યો છે અને આ કટોરીના માપથી 4 કટોરી અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે, કારણ કે આમાં દૂધનો ઉપયોગ વધારે થાય. જલ, આપ જલ વાપરતા હોય તો જલ બી વાપરી શકો છો, પણ થોડુંક વધારે જ આમાં જોશે. તો હવે શું કરીએ, જે કટોરીના માપથી સોજી લીધી એ જ કટોરીના માપથી દૂધ લીધું અને એ જ કટોરીના માપથી આપણે સાકર પધરાવી દેવાની છે. તો એને બી આપણે સરખું ચલાવતા રહેવાનું છે અને હા, ગેસને ધીમું જ રાખવાનું વૈષ્ણવ. અને ફરીથી અહીંયા મેં એક કટોરી ઘી પધરાવ્યું, એક કટોરી મેં ફરીથી ઘી પધરાવ્યું છે વૈષ્ણવ. મારાથી વીડિયો કટ થયો છે એટલે ટોટલ મેં છે ને આમાં 2 કટોરી ઘીનો ઉપયોગ કર્યો છે, હું આપને કહું છું. તો અહીં શું કરીએ, હવે થોડુંક અહીંયા એલચીનો ભૂકો એટલે સુગંધી માટે આપણે એલચીનો ભૂકો પધરાવી દઈએ અને સાથે સાથે કાજુ બદામ પિસ્તાની કતરણ બી પધરાવી દઈએ અને થોડુંક આપણે સજાવટ માટે રાખી દઈએ. તો ઇન્સ્ટન્ટ ખૂબ સુંદર સોજી એટલે રવાનો હલવો સિદ્ધ થઈ ગયો છે. તો આપણે ઇન્સ્ટન્ટ આ સામગ્રી સિદ્ધ કરીને શ્રી પ્રભુને ધરાવી શકાય છે. તો વૈષ્ણવ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વૈષ્ણવ, અહીં ઘી સાઈડમાંથી એકદમ છૂટું પડવા માંડ્યું છે એટલે હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે, કે કારણ કે જ્યાં સુધી ઘી છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે એને ચલાવતા રહે, કારણ કે આમાં દૂધ કે જલ આપણે જે પધરાવ્યું ને આમાં જ્યાં સુધી દૂધ કે જલનો ભાગ ન પડે ત્યાં સુધી ઘી છૂટું નથી પડતું. તો ઘી એકદમ છૂટું પડી જાય ને આપ અહીંયા જો જોશો ને તો રવો સેજ છૂટો પડવા માંડ્યો છે, તો સમજાઈ જાય કે રવો થઈ ગયો છે. તો ગેસને બંધ કરી દઈએ અને હવે ગેસથી નીચે ઉતારી લઈએ આપણે એને, અને ઠંડુ થાય એટલે આપણે એને કટોરીમાં સાજી લઈએ. તો આ ગરમ હોય એટલે ઘીનું પ્રમાણમાં વધારે દેખાય, પણ ઠંડો થાય પછી ઘી આમાં અંદર આખો એબ્ઝોર્બ થઈ જાય. તો હવે આપણે એને એક કટોરીમાં સાજી લઈએ અને ઉપરથી કાજુ બદામ પિસ્તાના કતરણની સજાવટ કરી દઈએ. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર સૂજીનો હલવો એટલે રવાનો હલવો સિદ્ધ થઈ ગયો છે. તો વૈષ્ણવ, અગર વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં જણાવશો કે વીડિયો આપને કેવો લાગ્યો છે.